પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર અને ધન્ય નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અને અધ્યાય અગિયાર અને પહેલું અને બીજા વચનમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ. હવે મરિયમ તથા તેની બહેન માર્થાના ગામ બેથાનિયાનો લાજરસ નામે એક જણ માંદો હતો. જે મરિયમે પ્રભુને અત્તર ચોળ્યું હતું અને તેના પગ પોતાને ચોટલે લૂછ્યા હતા, તેનો ભાઈ લાજરસ બીમાર હતો. આ વચનોમાં એક પરિવારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, માર્થા, મરિયમ અને લાજરસનો પરિવાર. નાનું પરિવાર, એક ભાઈ અને બે બહેનો રૂપી પરિવાર. માર્થા મરિયમનો ઉલ્લેખ પ્રભુ ઈસુ અને તેમના શિષ્યોની સેવાના સંદર્ભમાં કરવામાં આવ્યો છે. માર્થા અને મરિયમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો હતો અને પોતાના ઉદ્ધારકર્તા માનીને પોતાના જીવન વિતાવતા હતા. તેમના જીવનમાં પ્રભુની ભલાઈ અને આશીર્વાદો એટલા માટે હતા કે તેમના જીવનમાં મરણ પછી પણ જીવનનું આશ્વાસન એટલે કે વાયદો હતો. આ આશ્વાસન એટલા માટે કે પ્રભુ ઈસુ આ જગતમાં મનુષ્ય જાતિના પાપનો બોજ ઉઠાવી વધસ્તંભ પર બલિદાન થવાને આવ્યા, જેથી જો કોઈ તેમના પર વિશ્વાસ કરે તેમના પાપોની માફી અને તેમનો ઉદ્ધાર થાય. તમે પણ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરી માર્થા અને મરિયમની જેમ પરમેશ્વરની ભલાઈ અને આશીર્વાદોના સહભાગી થઈ શકો છો અને અનંત જીવનના આશ્વાસન સાથે જીવન વિતાવી શકો છો. આ જ પ્રમાણે કરવાને પ્રભુ તમારી સહાયતા કરે. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી. મારી પાસે રહી.